જેવી રીતે વૈષ્ણો દેવીમાં ગુફાની અંદરમાં ભગવતીના દર્શન થાય છે, તેવી જ રીતે આજે એક એવા પૌરાણિક ધામના દર્શન કરવા છે જે આવેલ છે ઐતિહાસિક ધરોહર સમાન એવા ઈડરના ગઢ પરની એક ગુફામાં. સાબરકાંઠામાં આવેલ ઈડરના ગઢ પર પૌરાણિક વ્રજેશ્વરી માતાજીનું મંદિર આવેલ છે, જેના પર ભક્તો ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. એક માન્યતા પ્રમાણે આ ધામમાંથી કોઈ પણ ખાલી હાથ પરત ફરતું નથી. તો આવો આપણે પણ મેળવીએ માતાજીના આશીર્વાદ. સાબરકાંઠાના ઈડર શહેરમાં આવેલ ઈડરગઢ એ પૌરાણિક ધરોહર સમાન છે. ઈડરિયા ગઢ ઉપર પૌરાણિક, ધાર્મિક તેમજ ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે, જેમાં આજે અમે આપને એવા ધામના દર્શન કરાવીશું કે જેના પર ભક્તો અપાર આસ્થા રાખે છે. ઈડરગઢ પર બિરાજમાન એવા વ્રજેશ્વરી માતાજી પર ભક્તો અપાર શ્રદ્ધા ધરાવે છે. એક માન્યતા પ્રમાણે ઈડરના નગરજનો જો લગ્ન ગ્રંથિથી જોડાય ત્યારે અહીંયા મીંઢળ છોડવા આવે છે અને માતાજી સમક્ષ જો ભક્તો ખોળો પાથરે તો માં અચૂક તેમના મનની મુરાદ પૂર્ણ કરે છે. સાબરકાંઠામાં આવેલ ઈડરગઢ કે જ્યાંથી પસાર થતાં તમને ખૂબ જ સુંદર રમણીય દ્રશ્યો જોવા મળે છે અને ત્યાંનો સુંદર નજારો આપના મનને મોહી લે છે. વ્રજેશ્વરી માતા કે જેના પર દરેક જ્ઞાતિના લોકો આસ્થા રાખે છે. જેવી રીતે માં વૈષ્ણોદેવી ગુફામાં બિરાજમાન છે, એ જ રીતે વ્રજેશ્વરી માતાજી ઈડરની ગુફામાં શિલામાં બિરાજમાન છે. ભારતભરમાં વ્રજેશ્વરી માતાજીના ત્રણ મંદિર છે, જેમાં કાંગડા હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્રમાં સોલાપુર નજીક અને આ મંદિરનું મૂળ સ્થાન અહીંયા આવેલું છે. સાથે સાથે અહીં એક મહાદેવના ધામમાં પણ દર્શન થાય છે, જેથી જ શિવ અને શક્તિના એક સાથે દર્શન થઈ રહ્યા છે.
ઈડરગઢ ઉપર આવેલ શ્રી વજ્રેશ્વરી માતાજીનું મંદિર, જે ડુંગરની ગુફાની અંદર વર્ષો પુરાનું ઐતિહાસિક સ્થાન છે. અહીંયા વજ્રેશ્વરી માતાજીના સાથે ચામુંડા માતા, રેણુકા માતા, કાલિકા માતા અને સરસ્વતી માતા એમ પાંચ દેવીઓનો સમૂહ છે, જેને પલ્લી પણ કહેવામાં આવે છે.
ઈડરગઢની ગુફાઓની અંદર આવેલું વ્રજેશ્વરી માતાનું મંદિર હજારો વર્ષ જૂનું છે. ઈડરગઢના પ્રજાજનો, ઈડરના હિન્દુ સમાજના દરેક સંસ્કૃતિના વ્યક્તિઓ જ્યારે પણ લગ્નની ગ્રંથિમાં જોડાય છે એ પછી એમનું મીંઢણ છોડાવવા અહીં ફરજિયાત આવે જ છે. વ્રજેશ્વરી માતાના આશીર્વાદથી એમનું જીવન સુખદ અને ફળદાયી નીવડે છે.
ઈડરગઢની શિલાઓની વચ્ચે આવેલું આ વ્રજેશ્વરી માતાનું મંદિર અત્યંત ચમત્કારિક છે. વ્રજેશ્વરી માતાજી કુળદેવી તો મોદી સમાજના ગણાય છે, પણ ઈડરના દરેક સમાજના લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે અને તમામની માનતા પૂરી પણ થાય છે. ગુજરાતના મોદી સમાજના લોકો પગપાળા ચાલીને આવીને માતાજીના દર્શનાર્થે આવતા હોય છે. આ વ્રજેશ્વરી માતાજીને સંતાન ન હોય ત્યારે પણ માતાજીની આગળ જે પણ ખોળો પાથરે છે કે પછી પારણાની બાધા રાખે છે તો તે અચૂક માનેલી શ્રદ્ધા પરિપૂર્ણ થાય છે. આ જગ્યાએથી કોઈ પણ ખાલી હાથ પાછું જતું નથી. આ પવિત્ર સ્થાને ગણપતિના પણ દર્શન થાય છે, સાથે જ ભૈરવનાથ અને હનુમાનજીના પણ દર્શન કરી ભક્તો ધન્ય બને છે. ઈડરગઢ ઉપર આવેલ શ્રી વ્રજેશ્વરી માતાજીનું આ પૌરાણિક સ્થાન છે. અહીંયા વ્રજેશ્વરી માતાજીની સાથે સાથે ચામુંડા માતા, રેણુકા માતા, કાલિકા માતા અને સરસ્વતી માતા એમ પાંચ દેવીનો સમૂહ છે, જેને પલ્લી કહેવામાં આવે છે. તો આમ આ સુંદર અને પૌરાણિક સ્થળની મુલાકાત લઈને ભક્તો પોતાના જીવનને ધન્ય બનાવે છે અને મા વ્રજેશ્વરી હંમેશા તેમની રક્ષા કરશે તેવા વિશ્વાસ સાથે મા સમક્ષ શીશ ઝુકાવે છે. Bhakti Sandesh, સાબરકાંઠા.